Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. Welcome to our new vlog. આજે મિશ્રીને મૂકવા આવવાનો મારો વારો આવી ગયો છે. ગઈકાલ જોબ નથી મારે એટલે. કેમ મિશ્રી? હાલો, મિશ્રીને મૂકીને હજી મિલ્ક લેવા જવાનું થાય. વુલવર્થ છે ને, તો અહીંયાથી જ લઈ લઈશ. આજે તો વહેલી છૂટી જશે. હવે થ્રી ડેઝ જ બાકી છે આ વીકમાં, મંડે, ટ્યુઝડે ને વેનસડે. કેમ થર્સડે શું છે? પ્યુપિલ ફ્રી ડે કે? આ લોકોને બોલો, થર્સડે પ્યુપિલ ફ્રી ડે રાખ્યો છે.
કાલે
ફ્રાઈડે પાછું હાફ ડે. તો કોણ આવશે હાફ ડેમાં? મેસું કોઈ નહીં આવે.
કાલે તમે અમને જોવા આવશો? આવવાના જ?
હા, મેં બુક કર્યું મારું.
યે
આવતીકાલે કંઈક કોન્સર્ટ છે અહીંયા ક્રિસમસનું.
યર થ્રી ને
યર થ્રીનું છે ખાલી. ઓકે,
લગભગ બીજા હશે, પણ અમે મને એમ થાય છે ખાલી યર થ્રી.
એટલે બુક કરવાનું હતું ઓનલાઈન, તો કર્યું છે મારું. કુશલ તો ના હોય એટલે. ચલો, બાય. હવે અહીંયા આવી છું શોપિંગ સેન્ટરમાં. બીજા બધા સ્ટોર્સ તો હજી બંધ છે, વહેલું છે એટલે. પણ આ વુલવર્થને કોલ્સને ઓપન થઈ જાય તો લઈ લઉં હવે મિલ્ક ને ગ્રોસરી. હવે વુલવર્થમાંથી બધી વસ્તુ લેવાઈ ગઈ. આની ટ્રોલી બહુ સારી છે મૂવ કરવા, પ્લાસ્ટિકની છે ને એટલે. કોલ્સમાં પેલી હોય ને હેવી હોય થોડી, ના ઇઝીલી મૂવ થઈ જાય. જો કે આજે કઈ બહુ વસ્તુ લેવાની હતી નહીં, ખાલી મિલ્ક જ મેઇન તો હતું. પણ પેલા ચીકપીના ને પેકેટ અમુક ઘટતા હતા તો લઈ લીધા. ચલો ઘરે જા. હવે આવી ઘરે બધું લઈને. ઘરે અંદર આવી ગઈ પછી યાદ આવ્યું કે વસ્તુ તો બધી કારમાં રહી ગઈ છે. આજે ખબર નહીં આવું જ થાય છે. સવારે મિશ્રીને મૂકવા જતી હતી ને તો એને જ્યારે તેડવા જાઉં છું ને એ વાળા ગેટ પાસે મેં કાર પાર્ક કરી. પછી મિશ્રી મને કહે કે અહીંયા નહીં, આગળ જવાનું મમ્મી, મેઇન ગેટ. મેં કીધું લો, હમણાં આવી નથી ને મૂકવા તો ભૂલી ગઈ કે ક્યાંથી આપણે જતા હતા એમ. આવીને ચા મૂકવાનો વારો આવ્યો ને ત્યારે યાદ આવ્યું કે હું મિલ્ક લઈ આવી તો ત્યાં જ રહી ગયું કારમાં. એટલે આજ બધું ભૂલાઈ જાય છે. આજે જો ક્લાઉડી વેધર છે ને ગઈકાલે પેલી એપલ ટ્રીમાં નેટ નાખી હતી. આજે કુશલ એમ કહેતા હતા કે કે ઓલા સવારે ઓલા પોપટ હતા તો ખરી અહીંયા, પણ કઈ આ નેટ ઉપર બેસીને ખાઈ શકે, જે બારે બારે હોય ને, અંદર હવે નહીં જઈ શકે. કવર તો કર્યું છે બધી સાઈડથી પ્રોપર, પણ તોય ક્યાંકથી ખુલ્લું રહી ગયું હોય ને તો જાય. અરે જો નેટ નાખી.
આવી રીતે બધું વજનવાળું પછી બધે રાખ્યું છે. આ સાઈડ કંઈક પાઇપ જેવું છે, જે કાંઈ મળે એ રાખી દીધું છે નેટ ઉપર, ઈંટ ને એવું બધું. આ રહ્યો, ઘણા બધા ખાઈ ગયા છે, પણ આ રહ્યો જો બહાર, અહીંયા બહારથી ખાઈ શકે ને એટલે આવી રીતે હવે ખાશે. અંદર અંદરના જેટલા હશે ને એ રહી જશે, આ જેટલા બારે હશે ને એ બધા પૂરા થઈ જશે. જો અહીંથી અવાજ તો આવે જ છે. આમાં બેસી જાય, આપણે બહાર આવીએ ને એટલે વહી જાય, પાછા અંદર જાય એટલે આવી જાય. ચલો ચા બનાવવા મૂકી છે તો નાસ્તો કરી લો. હવે નાસ્તો કરી લીધો ને બીજું ઘરના થોડા ઘણા કામ હતા એ કરી લીધા એક્સ્ટ્રા. ડિશવોશર એ ચાલુ કરી દીધું ને હવે આજે સાફ કરવું છે ફ્રીજ, કેમ કે હમણાં બધું હતું ને બધી વસ્તુઓ ફ્રૂટ્સ ને તેને વધારે હતું એટલે ત્યારે કંઈ થયું નહોતું ને હમણાં થોડાક દિવસ થયા કંઈક સાફ સફાઈ કરી નથી ફ્રીજ ને એવું બધું કંઈ, ફ્રીજ જોકે બાકી જ હતું. તો હવે આજે કરી લઉં, આજ થોડો ટાઈમ છે તો. પેલા દસ વાગ્યા છે, મિશ્રીને લેવા જાવ ત્યાં સુધી કંઈ કામ નથી, એ આજે અઢી વાગે છૂટે એટલે પછી એને આજે સ્વિમિંગ ક્લાસે છે એટલે ત્યાં લઈ જઈશ. આજે આ યરનું લાસ્ટ ડે હશે મને લાગે સ્વિમિંગનું, પછી નહીં હોય કદાચ. ક્યાં ગયું કેલેન્ડર? હા, આ છેલ્લું લેસન છે, પછી નેક્સ્ટ વીકથી તો બંધ થાય છે ક્રિસમસ બ્રેકના લીધે. એટલે ચલો અત્યારે ફ્રીજ સાફ કરી લઉં. હવે હવે ફ્રીજ સરખું સાફ કરી લીધું છે અંદર ને બહાર બે સાઈડથી. આમ કેવું આખું બહાર સુધી વસ્તુઓ ઓછી, પણ અહીંયા સુધી આખું ભરેલું હતું ફ્રીઝર. સરખું ગોઠવીએ ને તો જગ્યા જગ્યા થઈ ગઈ. ના આમાં હમણાં ચેરીના બોક્સ ને બધું હતું ને ખાલી થયું, પણ અત્યારે હજી થોડી કેક વધી હતી ને તો એનું બોક્સ છે. આમાં બધું ડ્રાયફ્રૂટ ને બધું બરણીમાં ને એમાં ભર્યું છે, અમુક સોસ ને એ બધું. ન અમુક પેલી એક્સપાયરી ડેટ થઈ ગઈ હતી. હવે એકાદ વાર પેલું બર્ગર કે એવું બનાવ્યું હોય ત્યારે સોસ લીધા હોય બર્ગરના ને એના, પણ પછી એક્સપાયરી ડેટ આવી જાય. હા અહીંયા જો પછી આ કંઈક ginger garlic paste, fresh ginger garlic use કરતા હોય, પણ આ ખબર નહીં, મને યાદ નથી, હું લેતી તો નથી પણ ક્યારે લીધું હશે તો એ પેસ્ટ નીકળી હવે આમાંથી. એટલે કંઈ યુઝ ના કર્યું હોય એટલે એક્સપાયરી ડેટ આવી ગઈ હોય, વહી ગઈ છે ઓલરેડી. એટલે મેં કીધું જવા દવા, બધું નીકળે, જો કરીએ ને તો નીકળે એવું કામ છે. રજા હોય તો આવા બધા કામ થાય.
હવે ચલો કંઈક જોવું, બીજું કંઈક કરવું હોય તો કરું શાંતિથી. દોઢ કલાક તો આમાં જ પાસ થઈ ગઈ, અંદર ને બહાર બે સાઈડથી કર્યું ને એટલે બધું વોશ કરતી જતી હતી. પછી લુઈને પાછું ખાના બધા મૂક્યા, પાછી વસ્તુ બધી લુઈને ગોઠવી જે જોતી હતી એ, જે નતા યુઝ કરતા એ બધું કાઢી જ નાખ્યું, એટલે જગ્યા થાય આમાં. કાંઈક તો પેલું કેવું મસાલા અને અથાણા ફ્રીજમાં હોય ને એટલે એમાંય થોડુંક વસ્તુ રોકાઈ જાય ને ડ્રાયફ્રૂટ એટલે જગ્યા રોકાઈ જાય. ચીઝ ને બટર ને તો હોય જ રેગ્યુલર જે બધી વસ્તુ યુઝ કરતા હોય. ચલો હવે જો કંઈક કરું આગળ બીજું. હવે દોઢ વાગ્યો ને હવે ફ્રી થઈ, પછી ફ્રીજ સાફ કરીને થોડાક બે ત્રણ ખાના કરી લીધા હતા, ઉપરનું ના સાઈડના ને અહીંયા નીચે છે એક બે એ, એટલે એક સાઈડનું તો થઈ ગયું. પેન્ટ્રી કરવી હતી પણ પછી હજી મેં કીધું વાર લાગશે, એમાં બહુ બધો સામાન છે ને તો એટલે એ નથી કર્યો ને. હવે એકાદ કલાક જેવો વાર છે મિશ્રી છૂટવાને, પછી હવે એને લેવા જાઉં. અત્યારે અહીં બેકયાર્ડમાં આવી હતી, એમને જાતી હતી કંઈક, પણ અત્યારે હવે બહુ સની થઈ ગયું છે. જો સવારે એકદમ ક્લાઉડી હતું, અત્યારે સની થઈ ગયું વેધર. કંઈ નહીં, ચલો એકાદ કલાક જેવું છે પછી મિશ્રીને લેવા જાઉં. હવે મિશ્રીને સ્કૂલેથી લઈને આવી અને આજે તો બેન આવતા હતા તો વાંકા વળી ગયા. કેમ મિશ્રી? હે, બહુ હેવી હતું બેગ એટલે આમાં એટલી બધી બુક છે ને બહુ હેવી છે, ખબર ના આખા વર્ષની બુક અહીંયા જ હોય, લઈ જવાની ના હોય. હવે આ યર પૂરું થવા આવ્યું ને બે ત્રણ દિવસ બાકી છે એટલે બધી બુક્સ આપે ઘરે. હવે ત્યારે ખબર પડે કે મિશ્રી બેન શું ભણ્યા હશે.
I
ઓહો, જો કેટલી બુક્સ છે,
One, two, one, two, three, four, five,
આટલી બધી છે એટલે થાકી ગઈ. હાલી આવતી હતી ત્યાં તો મેં કીધું કેમ આજે આમ થાય, થાકી ગઈ એવું લાગે. એ કે મારું બેગ તું લઈ લે, બહુ હેવી છે, પણ મેં લઈ લીધું.
nine, nine, nine books.
ઓ ચલો હવે સ્વિમિંગમાં જઈ, પછી આવીને ત્યાં કુશલ આવી જશે તો પછી આપણે વાત કરીએ.
Okay.
હવે હું ને મિશ્રી ઘરે પહોંચી ગયા ને જો કુશલને બધું બતાવવા માટે થઈને આ બુક બધી પાથરી હતી. મેં કીધું અત્યારે થપ્પો મારતા પછી બતાવજે સરખી. કા ગઈકાલે પાણીપુરી બનાવી હતી તો એ થોડી વધી છે, અને અત્યારે હવે સમોસા ઓલા હતા ફ્રોઝન એ મેં કાઢ્યા હાર્યા.
કઈ હાલો.
હા, એર ફ્રાય કરીને એર ફ્રાયરમાં યુઝ કરીને પડ્યું પડ્યું બગડી જાય. નહીં તો નહીં તો તેલ વાળું જ કર્યા કરતા, ઓલામાં તેલ જ મૂક્યા કરીએ કા.
પણ એ હા, પણ વાંધો ના આવે, ટેસ્ટમાં કઈ બહુ ફેર ના પડે, પણ તેલ તેલ ના જોઈએ એટલે ઈ ફાયદો એક, નકર
લાવ હું કાઢું. ના, કાંઈ ખબર ના પડે. હા, ટેસ્ટમાં. હમ ના થાય તો મસ્ત એવા જ થાય, ક્રિસ્પી ને બહુ સરસ થાય. એર ફ્રાયરમાં બધી વસ્તુ મસ્ત જ થાય.
હા, એટલે કોલેસ્ટ્રોલ ના થાય.
ચીપ્સ ચીપ્સ ને એવું આપણે ના કરતા, મિશ્રીને કરી દઈએ ને આમાં.
હમ આજે બસ જો છેલ્લો છેલ્લું વીક છે સ્કૂલનો, પછી છોકરાઓને રજા છે સ્કૂલમાં. એટલે અમારે એવું હોય દર વર્ષે કે ટીચર્સ જેટલા હોય ને સ્ટાફ, એ એકબીજાને મીન્સ ચોકલેટ ને એવું આપે. એટલે મારે લેવા જવાનું છે આજે, એટલે બધા એકબીજાને આપે.
હા, તો લઈ આવશું.
તો લઈ આવશું ને.
અત્યારે ઘરમાં હતી તો બધી ઓલી શું લીધી હતી હમણાં ચોકલેટ, એ તો ઓલા પિનિયાટામાં નાખી નાખીને બધી પૂરી થઈ.
હવે ના હાલે મીસું હાવ એવી થોડી ચાલે.
ના ના, એને એવું ના થાય. બીજું કઈ?
બીજું તો બ્રેડ છે ને,
એટલે શું પાણીપુરીનું થોડુંક છે એ આ ખાશે.
ઈ ઈ પણ ના ચાલે,
સમોસા ચાટ જેવું કરવું હોય, બધી ચટણી વટણી તો છે,
પણ ચા હોય એટલે ચટણી ના જ હોય.
તો કાંઈ નહીં. હાલો,
પણ બ્રેડ છે તો બ્રેડ એ શેકી લઈ બે ત્રણ.
આમાં ઓઇલ લગાડું જ નહીં.
ના ના, એમાં બ્રેડ નાખી તો એકાદી શું થાય, ટ્રાય કરવું છે?
મને લાગે ઉપર ઉડી નોલી થાય કદાચ.
હા ના, રેવા દે, સમોસા બગડશે, નકર એમાં કઈ બળી જાય ને વાસ બેસી જાય તો.
હા,
ટ્રાય તો કરાય. હા, હું તળેલી બ્રેડ,
મારે ઓલું બનાવવું છે ફલાફલ એક દિવસ.
તે તળેલી બ્રેડ ખાધી કોઈ દી?
તમે ખાધી?
એ તો ઓલામાં આપણે ટોમેટો સૂપ ભેગું આપતા, એમાં કેટલું હવે તેલ પી જાય, કેટલું ચડી જાય.
તેલ ચડી જાય.
હું ખાઉં છું.
હા, આ બુક્સ લઈ જાય ને મિશ્રી, પગમાં આવે ખોટું.
બસ જો મિશ્રીને હવે કાલે પરમ દી બે જ દી રહ્યા.
બે દિવસ. હા,
બધાય બુક અમે લેટ આવ્યા છે એટલે ખબર નહીં કાલે વેન્સડે શું કરે.
એટલે જો મિશ્રી અત્યારે બુક લઈ આવી, આખા વર્ષમાં એને શું કર્યું ને એ અત્યારે આ બુકનો ઢગલો લાવી છે.
ખબર પડશે. હા,
એટલે ત્યાં સુધી અમને ખબર જ ન હોય કા શું કરે છે સ્કૂલે. બુક ઘરે ના લઈ આવવાની હોય, એ ન્યા ન્યા બધું કરે.
આ લોકોને રીડિંગમાં ને એમાં વધારે રાઇટિંગનું એ વધારે કેવું પુશ કરે કે એ કરાવો ઘરે.
હા, ઇંગ્લિશ ને
બીજા કોઈ સબ્જેક્ટનું એટલું બધું કઈ નથી હોતું, કા કાંઈ હોતું જ નથી.
હમ ઇંગ્લિશ ને હા
આ તો મેથ્સ ને એ તમે ઓલું થોડીક પ્રિન્ટ કરીને લઈ આવે પૂછો, એટલે કરતી હોય ઘરે.
હા,
એર ફ્રાયરમાં મૂકી દીધું.
કેટલી મિનિટ કર્યું છે?
મેં તો વીસ મિનિટ કર્યું છે, જોઈએ હવે.
હા હા, સારું. આમાં સમોસા થાય ને બધુંય થાય કા?
બધું થાય,
જે તળવાની આઈટમ હોય ને એ બધી થઈ જાય અને તેલ ના નાખવું પડે, એટલે હેલ્થ માટે સારું એક રીતે.
બધી થાય. વચ્ચે તને ખબર છે ઓલી પૂરીની રેસીપી આમાં આવી એર ફ્રાયર?
હા.
ઓલું પાણી એકદમ ઉકાળી નાખવાનું, પછી આપણે પૂરી કેમ વણીને ઓલી તળવામાં નાખી તેલમાં, એની બદલે પાણીમાં નાખવાની, પછી ઉપર આવી જાય ને પછી એને જરીક સુકવવાની, પછી તમે એર ફ્રાયરમાં મૂકો ને એટલે ફૂલીને સેમ એવી જ થાય.
હમ
એવડી લાંબી પ્રોસેસ કોણ કરવાની?
પણ એમાં સમય નહીં એટલી બધી, એટલે
એટલી પૂરી ના સમય ને બાસ્કેટ કેવડું હોય એમ.
બાસ્કેટ નાનું હોય.
હા, તમે સ્પ્રિંગ રોલ છે, પછી આપણે ઓલા છોકરાના ઓલા મકઈના આવે ને સ્માઈલી, પછી ચિપ્સ, પછી આ ફ્રોઝન ગમે તે આઈટમ, સમોસા, પેટી આપણે આની બર્ગરની ને બધી હા એ આવે ને, પછી ઓલી લીલા કચોરી ને બધું નથી આવતું ફ્રોઝન ટૂંકમાં, એ બધું આમાં મસ્ત થઈ જાય.
હા, પેટીસ. ઓ પેટી પેટીસ એ નહીં કે ના થાય, એ થાય. હા હા. હમ.
જે જે ફ્રાય કરવા વાળી વસ્તુ હોય ને એ બધી મૂકી દેવાની.
તો અત્યારે તમે મારી ફેવરેટ વસ્તુ કરે છે મયુરી, ચા.
શું ચા? મારે નથી પીવી.
મયુરી નથી પીવી ચા ભાઈ.
તમારે? હમ
ચા વગર કેમ હાલે એ જ નથી ખબર પડતી.
એક જ વાર જોઈ સવારમાં, પછી નહીં. પણ પહેલેથી એમ જ છે ને આદત. તોય હમણાં તો વળી આ મિશ્રીન બર્થડે થી આવ્યા તો તમારે ચા મૂકી, તો મેં કીધું હાલો હું પી લઉં, આજ થાકી છું ને.
ચા તો હમ ચા તો ચાર્જર જેવું કામ કરે, ચાર્જ થઈ જાય બેટરી.
એવું જ હોય ને, આ ચા ને કોફી એવું જ છે આદત, ને કેફીન હોય એટલે તો તમને
હા, આદત થઈ જાય એટલે ના હાલે.
હા સ્ટ્રાઇક કરે એવું છે.
ચા ચાર્જ કરો, મને આપો.
તમને અપાય નહીં, આ લોકો તો ઓલરેડી ચાર્જ હોય, ક્યાં શું નહીં ત્યાં સુધી ચાર્જ જ હોય.
હા. શું મીસુ, હવે વેકેશનમાં શું કરીશું?
ડ્રોઈંગ.
ડ્રોઈંગ કરશે, ટીવી નહીં જોવાનું બહુ. કા મીસુ? મીસુ ડ્રોઈંગ બહુ ગમે એટલે એ એની રીતે કર્યા રાખે.
હમ હમણાં વળી અમુક અમુક ઓલી ગેમ રમતી હોય છે ને એવું બધું હાલે છે.
અહીંયા આવી સુગર હોય, રો સુગર હોય, વ્હાઈટ એટલે વ્હાઈટ હોય, પણ આ રો સુગર હોય એ થોડીક જાજી નાખવી પડે.
હા, ને આપણે છે ને ઓલી આમ મોટી મોટી ઓલી હોય ને, આ તો
નાન.
આપણે દાણા મોટા હોય, આ સાવ નાના દાણા છે.
દાણા મોટા છે.
એમ કે છે હેલ્થ માટે ઓલા વ્હાઈટ કરતા સારી, વ્હાઈટ પ્રોસેસ્ડ હોય ને, અને આ પ્રોસેસ ના હોય, પણ હવે એ તો
હા, એમાં હવે પાછું છે ને કુશલ ને એવું થઈ ગયું છે કે હવે આ રો સુગર જે પહેલાથી વાપરવા માંડ્યા ને તો હવે વ્હાઈટ સુગર વાળી કોક ને ત્યાં ચા હોય ને તો એ કે મને નહીં મજા આવતી, મને નહીં મજા આવતી.
હા હમ
હા, એમ ટેસ્ટમાં ખબર પડી જાય.
વ્હાઈટ શુગરમાં વધારે સ્વીટ હોય.
સ્વીટ હોય ને એ પ્રોસેસ કરેલી હોય એટલે એમાં કલર ને બધું નાખે.
હા હા,
એ તને ખબર આ શેમાંથી બને સુગર? ગેસ કર, શેમાંથી બને?
ગ્લાસ.
હું ગ્લાસ
ના, શુગર ગ્લાસ બનાવે.
સુગર કેન હોય ને, શેરડી ખાધી કોઈ દી?
ઇન્ડિયા ખાધી હતી ને ગયા વર્ષે.
એમાંથી બને.
ગયા વર્ષે આ ટાઈમે ઇન્ડિયામાં હતા.
હા,
સીતાફળ ખાતા હતા બહુ, મારી દીકરીઓમાં તો બહુ ખાધા.
અત્યારે અહીંયા સંતરા ખાઈ છે.
આપણે આપણે
કાં મિશ્રું?
સીતાફળ તો મળતા જ નથી હવે.
ઇન્ડિયા હતા ને, આપણે ઇન્ડિયા હતા ને, પહેલો દિવસ હતો ને, તો હું આપણો ટાઈમે હું સુઈ જતી હતી, એટલે મમ્મીને ઉઠાડીને ત્યારે તો મેં પહેલી વાર કસ્ટર્ડ એપલ ખાધું.
હે, એટલે મિશ્રી એમ કે છે કે અહીંયા ઓસ્ટ્રેલિયા પાંચ કલાક આગળ છે ને ઇન્ડિયાથી, એટલે મિશ્રી ત્યાં છે ને આપણા અમારા ઓસ્ટ્રેલિયા ટાઈમે એ સૂતી ત્યાં.
તો બીજું
હા
અહીંયા દસ વાગ્યા હોય તો ત્યારે ત્યાં પાંચ જ વાગ્યા હોય, તો એ પાંચ વાગે નીંદર આવી જતી ને એવું બધું થતું.
હમ
પછી થોડાક ટાઈમ પછી થઈ ગયું કા સેટિંગ સરખું.
હા,
હેલો, આદુ
આપડે બહુ તો ફેર નથી ને એટલે બહુ વાંધો નથી આવતો.
અમેરિકન ત્યાં વધુ છે કા?
હા, એટલે આપડે બહુ વાંધો નથી આવતો. હું તો એવું જ કરે, આપડે સવારે કે એવું ઘણી વખત ખબર સાત વાગે કે એમ ઘરે પહોંચ ત્યાં લેન્ડ થતા હોય, પછી આખો દિવસ સુઈ નહીં ને એટલે રાત્રે આખો ઊંઘ આવી જ જાય.
એટલે પછી થઈ જાય ટેબલ, ટાઈમ ટેબલ.
હા, પછી સેટ થઈ જાય. ઓલું તમે જો ઘરે જઈને સુઈ ગયા તો પછી ના મેળાવે.
હમ જો આદુ નાખ્યું, એલચી નાખી.
એલચી નહીં તો ફિક્સ થઈ ગયું છે હવે તમારે.
હા,
હું ખાલી આદુ વાળી પીવું છું. આદુ ને એલચી ને બધું મિક્સ જેટલું હોય એટલું નાખી દેવાનું.
હમ હા, ઊંધિયું, ચાનું ઊંધિયું બધું નાખી દેવાનું.
હા, હાલ જમી લઈ હવે.
ચાલો જમી લઈ કા.
આ બધું બે ત્રણ વસ્તુ આડાવડી મિક્સ કરી કરી.
હા,
હવે જમીન અત્યારે નીકળ્યા છે કોલ્સમાં જવા માટે. કુશલને એના સ્ટાફમાં આપવાનું છે ને ચોકલેટ્સ ને એવું. કુશ, હે તમારા છોકરાઓ જેવું છે કે
અહીંયા બધું છોકરાઓ જેવું જ છે, ચોકલેટ આપવાની
ક્રિસમસ ના લીધે
આવશે એટલે ઢગલો આવશે.
પાછું બધા આપશે ખરી ને, એટલે સામ સામે હોય ને.
એટલે વીસ વીસ સ્ટાફ ને દેવાની છે, તો આવશે વીસ જ જેવી.
હા, પછી મિસરી બેન ખાધા કરશે.
મિશ્રણ કોણ દેશે? કોઈ ના દે.
તમે
હું ના દઉં ને, શું કામ આપું?
ખાવ એટલે
હા રે, જો હમણાં ટેડી ભેગું કા એ આવ્યું હતું ને કઈક ગિફ્ટમાં. શું છે એ?
બની પોપ વાળું.
હા, હો, આ તો બીજું છે. ઓલું હતું ને ઘરે બીજું લઈને ફરતી હતી.
પાછળ આમ પપ કરવાનું ને દબાવવાનું તો પાછું આવે.
ઓકે, હાલો લઈ આવી.
હવે ચોકલેટ લેવાઈ ગઈ છે, આ બોક્સ લેવાઈ ગયું, ના ખાય છે. આરે જો ખાવાનું ચાલુ થઈ ગયું છે ભેગા ભેગા. હજી ખોયલું જ નહીં, પડે નહીં બધી. હે, સરખું પકડ બોક્સ. ઓલી બાજુ જ વહી જવાય એવું હોય તે બાજુ કાર નથી. અહીંયા ખુલ્લું રહી ગયું છે. ખવાઈ ગઈ.
હમ.
કુશલ પેલા જ બહુ ખાતા કા ચોકલેટ, હવે તોય માપે નથી ખાતા કા હમણાં જ બહુ. પેલા જેટલી હોય એટલી ખવાય જ જતી કુશને.
થોડુંક ઓછું. આ વચમાં ડાયટિંગ કર્યું હતું ને એટલે ભૂલાઈ ગયું બધું.
તો બસ જો હવે ઘરે જઈએ છીએ. આજના તો બધા કામ થઈ ગયા.
હમ.
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.